હું જીએમ છાત્રાલયમાં ભણું છું. અહીંયા કોઈ વાંધો નથી, કોઈ પણ શિક્ષણમાં પણ પ્રોબ્લેમ નથી. અહીંયા જમવાનું પણ સારું છે, કોઈ પણ વાતનો ભેદભાવ નથી. અહીંયા એક છોકરીઓ કાતરા તોડવા ગઈ હતી ને તે માસીને પથ્થર લાગ્યો હતો, તેથી જયંતિભાઈ બોલ્યા અને તે છોકરી હોસ્ટેલમાં ભાગી ગઈ. તેથી જયંતિભાઈનો કાંઈ વાંક નથી.
નામ જાડેજા રાધિકાબા જયદીપસિંહ છે. હું અહીંયા ધોરણ આઠમાં અભ્યાસ કરી રહી છું. હું અહીંયા બે વર્ષથી હોસ્ટેલમાં પણ હતી. અહીંયા હોસ્ટેલમાં જમવાનું સારું છે, રહેણી કહેણી સારી છે, પણ જે આ બનાવ બન્યો હતો હોસ્ટેલમાં, એમાં છોકરીઓ કાતરા પાડવા ગઈ હતી, ત્યારે કાતરા પાડતા પાડતા એક પથ્થર પડ્યો, તે માસીને વાગ્યો હતો, એટલે જયંતિભાઈ થોડા ખીજાયા હતા. એ છોકરીઓ આ ખીજાવાના કારણે હોસ્ટેલમાં ભાગી ગઈ હતી. તેથી તેમને જયંતિભાઈ પણ હોસ્ટેલમાં ગયા, પણ જયંતિભાઈનો કાંઈ પણ વાંક નહોતો.
હું જયંતિભાઈ કગથરા, આ જીએમ પટેલ કન્યા વિદ્યાલયની અંદર જે છાત્રાલય છે તેમાં અઢાર વર્ષથી આ ફરજ બજાવું છું. ફરજના ભાગરૂપે જે આ છાત્રાલયની અંદર તમામ જ્ઞાતિની દીકરીઓ અભ્યાસ કરે છે, તમામ જ્ઞાતિનો તેમાં જે આજે બનાવ બન્યો છે એ બનાવ પાયા વિહોણો છે. તેમાં એવું છે કે જે આંબલી હતી, આંબલી નીચે આંબલી ઉપર કાતરા પાડવા જતા દીકરીઓ જે પથ્થરોનો ઘા કરતા, એ પથ્થરો નીચે સફાઈ કામદાર કામ કરતા બેનને એ પથ્થર વાગતા, એના ઠપકા રૂપે મને કીધેલું, એટલે મેં આના ઠપકો માટે એ બાળાઓને બોલાવી, બાળાઓ તરત જ ભાગીને વહી ગઈ અને બોલાવીને તરત જ હોસ્ટેલમાં હું જઈને તરત જ બોલાવીને બહાર આને ઠપકો આપ્યો. આ સિવાય મારો કોઈ ઈરાદો નહોતો, મને બદનામ કરવા માટેનો ઈરાદો છે. અને આ આ સંસ્થા આજે અઢાર વર્ષથી જેમાં હું નોકરી કરું છું, રાતને ચોવીસ કલાક ફરજ બજાવું છું, ગમે ત્યારે બીમાર પડે છે ત્યારે તમામ જ્ઞાતિને એક પણ દીકરીઓ મને પુરાવો દઈ દે કે આ જયંતિભાઈ જરાય ઈરાદાથી મને જોઈ લો, તો હું જાહેર જીવન છોડી દેવા પણ તૈયાર છું.
મોમભાઈ ભીખાભાઈ, ગામ સુમરા. મારી દીકરી ત્રણ વર્ષથી અહીંયા જીએમ પટેલમાં ભણે, તો ભણતરમાં કોઈ વસ્તુનો કાંઈ વાંધો નથી ને અમને બહુ યોગ્ય લાગે છે. દીકરીઓને પણ મજા આવે છે. એવું કાંઈ કોઈ વસ્તુ છે નહીં, પણ છતાંય આપણે દીકરીઓને બહુ આનંદ, એમાં ભણવામાં કાંઈ કોઈ વસ્તુ ઘટતી નથી સાહેબ.
મારું નામ વરણ વિનોદભાઈ લક્ષ્મણ વરણ છે. અમારી છોકરીઓ આ સંસ્થામાં છેલ્લા બે ત્રણ વર્ષથી અભ્યાસ કરે છે અને સંસ્થાનું ભણતર અને બહુ સારું છે અને કોઈ જાતનો અહીંયા ભેદભાવ છે નહીં કાંઈ. અને કોઈ વ્યક્તિગત વાંધાના હિસાબે કોઈ સંસ્થાને બદનામ કરવા માંગતું હોય તો એ ખોટું છે અને અમને સંસ્થા ઉપર ખૂબ ગર્વ છે અને બહુ સારી કામગીરી છે એની.